પારડીના ઓડિટોરિયમમાં જિલ્લા પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. વલસાડ જિલ્લા પોલીસ અને લાયન્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના છ જીઆઈડીસી એસ્ટેટનો હેલ્મેટ નો એન્ટ્રીનો નવતર પ્રયોગ હાથ ધરાયા બાદ હવે વલસાડ જિલ્લાની તમામ શાળાઓમાં બાળકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે દિશામાં અભિયાન ચાલશે. પારડી ઓડિટોરિયમ જિલ્લા પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજ્યો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે ઉદ્યોગો બાદ હવે પોલીસે શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ થશે, જેમાં 600 શિક્ષકો જોડાશે. 1 લાખ વિદ્યાર્થીઓના પરિવાર સુધી પહોંચી અકસ્માત અટકાવવાના પ્રયાસો કરવામાં આવશે. વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા traffic awareness program self finance school association, Lions પરિવાર સૌજન્યથી પારડી ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમની શરૂઆત self finance school association secretary Mittalben ધાકડાએ હાજર મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના સેક્રેટરી મિત્તલબેન ધાકડાએ હાજર મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કર્યું હતું, જ્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના પ્રમુખ અલ્પાબેન કોટડિયાએ એસોસિએશનની શરૂઆતથી લઈ અત્યાર સુધી થયેલી પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો. ખાસ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું કે તમામ ખાનગી અને ગ્રાન્ટેડ સ્કૂલના 600 શિક્ષકો, પ્રિન્સિપાલો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તમામ શિક્ષકો અને પ્રિન્સિપાલોને એક કલાકના કાર્યક્રમમાં જિલ્લામાં બની રહેલા અકસ્માત અટકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ, 16 વર્ષની ઉંમર ધરાવતા બાળકો લર્નિંગ લાયસન્સ સાથે હેલ્મેટ પહેરે. વિદ્યાર્થીઓના ઘડતરમાં શિક્ષકોનો મહત્વનો પાયો હોય છે, જેથી શિક્ષકો થકી વિદ્યાર્થીઓ ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન ચલાવવામાં આવશે. 600 શિક્ષકો અભિયાનમાં જોડાયા છે. 1 લાખ વિદ્યાર્થીઓ અને પરિવારનો સાથ જોડાવાનો છે. વલસાડ શિક્ષણ અધિકારી રાજ્યશ્રીબેન ટંડેલે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં વાપી DYSP BM Dave, IPS Ankita Mishra, Pardi PI GR Gadhvi, Pardi વલ્લભાશ્રમના trustee કુશ દિનેશભાઈ સાકરિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડીસીઓ સ્કૂલના નિવૃત્ત આચાર્ય રામસિંહ દેસાઈએ કર્યું હતું.
2025, 3 મહિનામાં ટોટલ 99 ફેટલ એક્સિડન્ટ થયા છે, જેની અંદર 103 લોકોએ જીવ ગુમાવ્યો. 3 મહિનામાં 103 લોકો. એટલે ચાલુ વર્ષે 2024ની કમ્પેરમાં ઓલરેડી આપણે 23 ફેટલ એક્સિડન્ટ વધારે છીએ. અને એ આંકડો જોઈને જ અમને, દવે સાહેબને, મને, વર્મા સાહેબને બીક લાગી છે કે આંકડો ક્યાં જઈને અટકશે.
22, 23, 24માં ફેટલ એક્સિડન્ટનો આંકડો ઘટ્યો હતો અમારો, 295, 302, 295 અને 279. પણ મને આ વખતે બીક લાગે છે કે મને ઉપરથી દાંડ પડશે કે આંકડો વધી રહ્યો છે. પ્લસ 23 ફેટલ એક્સિડન્ટ. 3 વર્ષ અને 3 મહિનામાં 1025 લોકોએ જીવ ગુમાવ્યો છે એક્સિડન્ટ. 1025. એની સામે મર્ડર કેટલા થયા છે ખબર છે? 2022, 23, 24 દરેક વર્ષે ફક્ત 25, 25, 25 તરી 75. That's it. ચાલુ વર્ષે 10 મર્ડર થયા.